કડાણા તાલુકાના દલખાટના મુવાડી ગામમાં એક મકાનમાં આગ લાગી છે, ત્યારે સંતરામપુર ફાયર બ્રિગેડ અને કડાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ધુળાભાઈ લેબાભાઈ વણકરના ઘરમાં આગ લાગી હતી, ત્યારે ઘરવખરીના સામાન અને પશુઓનો ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર બ્રિગેડ અને સ્થાનિક લોકોની મદદથી આગ બુઝાવવાનો પ્રયાસ કરાયો હતો. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે, ત્યારે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર સમગ્ર કાબુ મેળવી લીધો હતો.
ઘટના મોવાડા વણકર ધુળાભાઈ લેબાભાઈ મારા ઘરની અંદર અગમ્ય કારણોસર આગ લાગેલી અને એમાં ઘાસ તથા ઘર વિખરીનો સામાન બળીને ખાખ થઈ ગયેલ છે તથા ફાયર સંતરામ આજુબાજુના આગ લાગી એની જાણ આજુબાજુના ગામના લોકો થતાં આગને કાબૂમાં લીધી તથા સંતરામપુરના ફાયર બ્રિગેડ પણ આવીને આગને કાબૂમાં લીધી તથા માલવણ પોલીસ સ્ટેશન જાણ કરતો જમાદાર સાહેબ પણ બી આવી ગયેલા.
આપણું નામ?
ધુળાભાઈ લેબાભાઈ પણ.